રામ રામ ભાઈઓ.
क्यों, क्या हुई? कुछ हुई?
વચ્ચે જ બચારાને અશોકને હોઠ ફાટી ગયો. ऐसा વીડિયો આવત હે. હે ને, મસ્ત મજાનું તોરણ થઈ ગયું. આમ જુઓ તમે, ભરત ભરેલ હે ને તો એકદમ મસ્ત મજાનું લાગે છે. હર હર મહાદેવ, કેસે હો? I hope તુસી સારે બધી હંકો સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને હવેથી તમને આ ઇન્ટ્રો જોવા મળે મારા મુંહથી, દિનેશભાઈના મુંહથી નહીં. અને અત્યારે ને વાગી ગયા છે 5:15 અને આજે ગધડીની બહુ જાજીની ગરમી છે. દિનેશભાઈ, ગરમી છે કે નહીં?
બહુ બહુ ગરમી છે.
અને તલી ઉગી આવી?
તલી ઉગી ગઈ, કાલે ઉગી.
અને I am really very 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 sorry, કારણ કે ને તલી આપણે વાવવાનો વ્લોગ બનાવી ન શક્યા. તેથી એને અંધારો થઈ ગયો તો વ્લોગ તલી વાવા મારા મામુ આવ્યા તેથી. હવે છે ને આપણે જવાનો ભેહું પાવા.
क्यों, क्या हुई? कुछ हुई?
થોડા થોડા હુઈ કે વધારે વધારે હુઈ?
ज्यादा हुई यार।
અને મિત્રો, તમને બતાવું, અત્યારે ને એક પાંદડો ફરકતો નથી, તો આવા ક્યાંથી આવે હરી? હવે એને આપણે ભેહું પાવા જવાની છે અને નાહી ધોઈને જવાનું હા પાઉ દાદાના દર્શન કરવા, કારણ કે આજે અગિયારસ, પાઉ દાદાની અગિયારસ. અને નારિયેલ તો મેહુલભાઈ આપણે વધારી આવ્યા છે, પણ આપણે છે ને જવાનું નારિયેલ વધારવા. મારી મમ્મીજીએ ભેહું છોડ નાખ્યું છે, વાહિંદાવાળા કરી લીધા છે. હા તો હાલો મિત્રો, મસ્ત મજાને ફટાફટ એને ભેહું પાઈ નાખીએ. બે ભેહું, આપણે એક પાડીને એક ભેં પાઈ નાખીએ અને પછી આપણે છે ને જવાનું છે એરંડા ખખેરવા. તો થોડોક ઈ બ્લોગ બની જાય ને અમારે અશોક આવી ગયો છે. પણ તમે એક ચીજ નોટિસ કરી, આમ જુઓ, વચ્ચે જ બચારાને અશોકને હોઠ ફાટી ગયો. કેમ ફાટી ગયો અશોક?
ઠંડી બહુ પડે ને એટલે.
ઠંડી પડે છે? અત્યારે તો હે કે રે, તું ઠંડીની વાત કરસ.
ઠંડી બહુ પડે યાર.
તો હાલો મિત્રો, ફટાફટ આપણે ભેહું પાઈ લઈને પછી જઈએ એંડા ખખેરવા. તમને બતાવી કેટલા એંડા આપણે એક વીણે થયા છે. તો મિત્રો, ફાઇનલી ભેહું પવાઈ ગયું હે, બધી ઘાસ વાટવી વાટ જો હેરી. તો હું હે ને ફાઇનલી હવે ઘાસ વાટવા જાય ને 5:25 થઈ ગઈ ને 6:25 સુધી હે ને આપણે એંડા ખખેરીને પાછી નાહી ધોઈને પાછા હે ને પાવડર જવાનું હે. તો હાલો ફટાફટ જાવ ઘાસ વાટવા. ઠીક કે આપણે હે ને ઘાસમાં બહુ પાણીની તાણ આવી ગઈ. આમ જો, ધૂળ એકદમ હુકાઈ ગઈ, હુકાઈ. અને અશોક હે ને જોવા આવી ગયો આપણે હે ને ઘાસનું એનાલિસિસ કરવા. તો એને બતાવી દઈએ કે જો આવી રીતે હે ને હાવ પાંદડા ભેગા થઈ ગયા છે અને પાયલ હે ને, પાયલ નથી તો આવા પાંદડા થઈ ગયા છે. તો આપણે હે ને આજ ઘાસ વાટવાનો. હાલો ફટાફટ ઘાસ વાટ લઈએ. શું થઈ ગયો અને મારી માં અત્યારે ઘાસ નહીં રહે અને દિનેશભાઈ ગયા છે દાંડર વતરવા. તો હે ને હબાવની ગરમી થઈ ગઈ, આમ જો તમારા માથામાં જોઈ શકો. અને હે ને થોડાક નવરા થાય ને તો દાઢી બાલ કરાવવા જવા છે, એકદમ બાવા જેવો લાગુ હાક નહીં? કમેન્ટ કરી દેજો બાવા જેવો લાગુ. આપણે અત્યારે હે ને જવાનું ધારે એંડા ખખેરવા, અને એ પણ હું કેમાં જવાનું હે? આપણી ફટફટી લઈને એંડા ખખેરવા જવાનું, ફટફટી. થોડોક પાછો જાય એટલે થંબનેલ ફોટો આવી જાય. અને તમે જોતા હો આ ગેલેરી હોય ને, એના પર લુગડા ઉતરી ગયા. એ કે મને ગરમી થાય, એના લુગડા ઉતરી ગયા. તો હાલ ભાઈ તને નવરાવીએ અને અમે એંડા ખખેરીને પછી અમે નાહીને પાછા હે ને જવાનું ઝપટ ઝપટ પાઉ દાદે. તો હાલો.
राम राम भाइयों, मैं उल्टा बैठ गया हूँ और दिनेश भाई चला रहा है होंडा।
कैसा वीडियो आवत है?
चला, स्लोली स्लोली चला, चक्कर आवत है।
તો આપણી મેન લોકેશનમાં પહોંચી ગયા છીએ હમણાં નવરાવા. फिर मैं और जियान भाई निकल जाते हैं नीले नीले आसमान को देखते हुए हमारे खेत की ओर। તો ફાઇનલી મિત્રો, ધારે પહોંચી ગયા ને તમને બતાવું કેટલા એંડા હે. જો, આટલા જ એંડા હે આપણે, જુઓ.
અને આને હે ને ખખેરામાં હજી અડધો કલાક લાગી જાય. તો હાલો ફટાફટ અમે હે ને ટાઈમ વેસ્ટ કર્યા વગર બે ભાઈ હે ને ખખેરા મંડી જાય પાછા હે, અને ઢગલો પણ કરવાનો હોય. તો વિડીયોમાં છેલ્લે સુધી બને જો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. મિત્રો, અત્યારે હું આવ્યો તો આપણે હે ને ખપારી લેવા અને આ હે ને આ જો ધાર, આ ધારમાં હે ને કંઈક આવા રસ્તા છે, જુઓ તમે. અને આમાં ધ્યાન રાખવા પડે, આવા આવા કાંટા છે. અને અહીંયાથી બાય ચાન્સ સીધો આપણે નીકળી જવાનું છે તો અહીંયા. તો હાલો ફટાફટ એંડા ખખેરી લઈએ.
તો મિત્રો, અત્યારે મોહન એંડા ખખેરે ને આપણે થોડાક એંડા ખખેરી લીધા ને થોડાક હીરો ખખેરે અને પછી આપણે આપા એંડા ખખેરવાના છે. પછી આમ આપણે બોરતા આવશું, બોરતા આવશું અને અહીંયા ઢગલો કરવાનો હોય આવીને આપણે. એટલે આપા હે ઢગલો કરતા આવીને એટલે આપણે જે બી વીણીને થાય ને એટલે એ આપા પાથરવા થાય.
વાગ્યા 6:04, મેહુલભાઈ આવી ગયા આંખની દવા લઈને હોવાથી અને એની આંખ કેવી ખબર ચાઇનીઝ જેવી થઈ ગઈ હતી. અને અત્યારે છે ને આંખમાં થોડી થોડી હોજી તો ઉતરી. દવા કેવી દીધી? અણીસા દીધા બે ત્રણ, એક અણીસા નથી દીધો.
ગોળા ટીપો દીધો, ટીપો ને ફુગો દીધો.
અને આપણે છે ને આટલા એંડા ખખેરી નાખ્યા અને આટલા એંડા રહ્યા છે. બે ખપારી કરી ઝપાટ ઝપાટ ખખેરાઈ જાય. અને તમે વિડીયો છેલ્લે સુધી બને. ફાઇનલી મસ્ત મજાના એંડા ખખેરાઈ ગયા છે. અને હવે છે ને આપણે ઠેઠ અહીંયા ઢગલો કરવાનો છે. હાલો ફટાફટ આપણે ઢગલો કરી લઈએ. અને હવે સૂરજ આથમી ગયો, જરીક જ બાકી છે. તો હજી નાવાનું બાકી છે. મેં કીધું તો 6:30 થઈ જાય, 6:30 ફાઇનલી થઈ ગયા છે. અને આપણી છે ને નવી હોન્ડા બુગાટી અહીંયા પડી છે, કારણ કે મારા બાપા ગયા છે અત્યારે રામબો ઘઉં લેવા માટે મારા મામા ભેગા. તો હાલો ફટાફટ જઈએ, ફટાફટ આપણે છે ને ભેગા કરી લઈએ. ફાઇનલી 1.5 કલાકની મહેનત પછી આવો કંઈક સાફ થઈ અને આટલો ઢગલો આપણે કરી નાખ્યો છે. અને દી ઓલમોસ્ટ આખે આખો હાથમાં હવે થોડોક જ બાકી છે. ફાઇનલી મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે બે ભાઈ. અને દિનેશભાઈ એની કપડાં પહેર્યા, કારણ કે હે ને કાલે એંડામાં અને મારે એંડામાં પાણી વારવાનું, એને તલીમાં પાણી વારવાનું છે. તો મેં કપડાં બદલાવી નાખ્યા, પણ એ એકચ્યુઅલી એકને કપડાં મને મજા ના આવે. તો પાઉદાદાની સેવા મસ્ત મજાની ચાલુ થઈ ગઈ છે. અને જો એકદમ ઘોર અંધારો થઈ ગયો છે. તો હાલો જઈએ આપણે પાઉદાદાના મંદિર. 7:15 થઈ ગઈ છે અને અત્યારનો તમે વ્યૂ જો, એકદમ મસ્ત મજાનો અંધારો અંધારો થઈ ગયો છે. અને કૂતરો આપણી સાથે છે. અને હવે છે ને પગવામાં આપણે હવે થોડાક જ છેટા અહીંયા બાબાજીને ફોન કર્યો તો થોડીક વાર તમે રહ્યો. અને સેવા હવે અત્યારે થઈ ગઈ, થોડાક આપણે લેટ પડ્યા, એના મેં થોડીક વાર કામ જાજીનો થઈ ગયો હતો. તો હાલો ફટાફટ જઈ પાઉદાદાના મંદિરે. એટલે મિત્રો, પાઉદાદાના મંદિરે પોગી ગયા ને એકદમ મસ્ત મજાની લાઇટ કેવી ઝબક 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 થાય. અને આજે હે ને કોક અહીંયા હે ને મસ્ત મજાનું તોરણ થઈ ગયું, આમ જુઓ તમે. અને બે બાજુ લાઇટ લાઉટ પડ્યા છે. અને આમ જો મસ્ત મજાનું છે ને આ લાગે કેવો જો. આમાં હે ને ભરત ભરેલ હે ને તો એકદમ મસ્ત મજાનું લાગે છે. અહીંયા હે ને બાબાજી નારિયેલ આખો દી નારિયેલ વધારે. બાબાજી આખો દી નારિયેલ વધારે.
જય દાદાની.
આજ આખો દી નારિયેલ વધાર્યા?
હા, આખો દી ભાઈ, બહુ માણસ આયો.
બહુ માણસ આયા જો.
હા, જય દાદા.
આખે તો સોતરા ભરાઈ ગયા છે નારિયેલના. ના જો તમે પણ લાઈવ દર્શન કરી લો પાઉ દાદાના. અને અહીંયા છે અશોકભાઈ અને અશોકભાઈનો ભાગ્યો અને દિનેશભાઈ અને બાબાજી. તો હાલો હવે એને થોડીક વાર અમે ગીત વગાડીએ પછી તમને મળીએ. તો આ વ્લોગમાં આટલો જ. વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજે એને કામ હતો તે આટલો જ વ્લોગ બનાવી શકીએ. કાલથી હવે ડેલી વ્લોગિંગ અને આખો દિવસનો વ્લોગ તમને બતાવો. તો ચેનલમાં નવા હો તો હર હર મહાદેવની કોમેન્ટ કરીને, જય પાઉ દાદાની કોમેન્ટ કરી પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળું તમને એક બ્રાન્ડ ન્યૂ વ્લોગમાં. બધાને હર હર મહાદેવ.